કપડા મેચિંગ કર્યા.
કપડા મેચિંગ કરીને હલા.
જા ઓલી સાપડી કરવાની આગળ.
તો હવે સુધી સૌ હાલો.
હારું.
આ બધા જો બુકડા ભરી ભરીને ખાય. ચાલો મિત્રો, બધા મજામાં? કેમ છો બધા કોમેન્ટમાં જણાવી દેજો. અને આપણે વાડીએ પહોંચી ગયા છીએ આજે, અને આજે tava ને એવું કરવાનું છે, બરોબર? તો અત્યારે તમને બતાવું કે અમે શું શું વાવ્યું અને ઉગી ગયું કે કેમ થયું, કારણ કે મેથો વાવ્યો છે, ધાણા વાવ્યા છે અને ઘઉં હોત વાવી દીધા છે, બરોબર? તો તમને બતાવી કેટલી વસ્તુ ઉગી ને કેટલી નથી ઉગી, બરોબર? તો ચાલો આપણે ખેતરમાં જઈએ અને બતાવીએ તમને કે કેટલી વસ્તુ ઉગી છે. બતાવું ક્યાં સુધી ક્યાં હું નવ ક્યારે રહીએ ને આ સાઈડને એ બધા વાવ્યા છે ધાણા આપણે, અને બાકી બધા જો આ પારિયામાં નકરું મેથો વાવી દીધો છે, બરોબર? અને આ બાજુ તમને દેખાય જો ખડની ઓલી બાજુ જેટલું રહે ને, ઉભા આગળ જઈને જ બતાવું. તો આ બધાયમાં જો ઘઉં વાવેલા છે, આ બધુંય પાર્યું ઘઉંનું છે. આમાં આમ આ બાજુ છે ને આપણે બે મકાઈના કર્યા છે અને એક કોરો રાખ્યો છે, કારણ કે એ દસ બાર દિવસ પછી વાવશું. મેથોની જોઈ લ્યો તમે કેવો ઉગ્યો છે, સરસ મજાનો. બતાવું ઊભા એક જ મિનિટ. આ ખડ જોઈ લ્યો તમે, જોયું હશે આપણે વાવતા હતા એ ખડ. તો આ ત્રણ ક્યારા વાં સુધીના ખડના વાવેલા છે, બરોબર? કરું આપણે હે ને ધોરીએ જયેલા જઈને ત્યાંથી તમને બતાવું બે સાઈડના, બરોબર? અને મેથો કેવો ઉગ્યો છે એ. પછી ઘઉં તરફ જાય, ઘઉંને એક ચોથો દિવસ છે એટલે કેક કેક નીકળતા હશે ને કેક કેક બાકી હશે ને એવું હશે. હું આમ હરખી સીધી જમીન ન હોય ને એટલે કેક ઉગી જાય ને કેક બાકી હોય, બરોબર? ઢોરા ઢાખરા હોય ને એટલે. હાલો તો હેલા જઈ ધોરીએ ને પછી તમને જોઈ શકો છો આ છે મેથો.
જોવો તમે
આપણે મેથો જો આવો કંઈક ઉગ્યો છે, બરોબર? આપણે જો આ રે ખુદી ન કરો મેથો આવેલો છે, અને આ બાજુ પણ મેથો જ છે, જોઈ લ્યો. આ બાજુ હરખો નહીં દેખાય, સૂરજ હમણાં આવે છે ને એટલે. મેથો સારો ઉગી ગયો છે, બહુ ઘાટો એ નહીં અને બહુ પારવો નહીં, એવો બધો ઉગ્યો છે, બરોબર? તો એ તમે કોમેન્ટ કરી દીજો તમને કેવો લાગ્યો, બહુ ઘાટો લાગ્યો કે પારવો લાગ્યો કે બહુ માપે લાગ્યો, બરોબર? અને હવે આપણે ધાણા તો હજી ઉગ્યા નથી એટલે નહીં બતાવી શકીએ. હવે ઘઉં બતાવી તમને, જો ઘઉંમાં શું થયું છે, બરોબર? તો ઘઉં તો જો આવા દેખાણા છે કેક કેક, હજી બરોબર ઉગ્યા નથી.
તો ઘઉં તો મને થોડાક પારવા દેખાય છે બરોબર, પણ હાલ છે હવે બીજું હું હજી બરોબર ઉગ્યા નથી એટલે જાજી તો ટપો નહીં પડે, પણ કદાચ પારવા જ ગયા હતા વાવેતરમાં જ. છતાંય બે હવે હમણાં પાંદડા કાઢશે ને બે એક દિવસ પછી હાઈ ક્લાસ દેખાઈ જાય, પછી આપણે વીડિયો ઉતારશું ને હાઈ ક્લાસ બની જાય. તમે જોઈ શકો છો ખડમાં નકરું ખડ થઈ ગયું છે. બતાવું તમને કેટલું ખડ ઉગ્યું. ખડ એમાં થઈ ગયું છે નકરું ખડ. જુઓ,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પોણા ત્રણ વાગી ગયા છે અને તાવો કરવાનો છે અત્યારે. તો બધા આવી ગયા છે, તો હાલો બતાવી કોણ કોણ આવ્યું છે ને શું કરવાનું છે. સૌથી પહેલા તો આંબા મામા પૂગી ગયા હવની મોર. આ કોણ છે? ઝરણા, હાય કરી દો ઝરણા. આ ઢીંગો
કપડા મેચિંગ કર્યા.
કપડા મેચિંગ કરી નાખે. હલા
કપડા મેચિંગ કરવા.
તો આ એરિયા જો તાવો લાલાતા કરે છે બધી સાફ સુફ નહીં.
ઉભી તો થોડોક લઈ લે ફોટો.
તો જો ભીમભાઈ હવે લોટ બાંધવાના છે અને આંબા મામા અમે બેસી ગયા છે પાણી નાખવા માટે.
આમાં શું હે, આ જાજુ હે ને તો વાર લાગી જાય.
કેસો હાથમાં લઈ લ્યો તો ખબર પડે ને. હા બસ એમ
પાણી નથી એમાં.
નારિયેલ ને સોચ લખ્યું નાખે ના તવો, એક તવો અને એક બકડિયું.
જાવડી સાપડી કરવાની આવી.
હાલો સાપડિયું કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે દિવેશભાઈ ને લાલાતા હવે શેડવે છે. જલા બાપા આવ્યા,
બુલેટ એ વર્તી ગયા.
ઘર ઉપડ્યો હવે.
પૈસા ક્યાંથી આવવાના?
તો હવે સાપડી ભંગાઈ છે.
થોડી લેને મોટા.
પાછળ માં જતો
એ પાછળ
કઈ હોય એટલે ન મેં
ભલે ને મૂકી.
વાઈટ કોઈ હાલે બધું.
વસન.
વસન ને અને આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ રેડી છે બધું.
ઓમાં જવું થાય ઘણા હતા આપણે પેલા.
ચૌદે ચૌદ. હાલો
ઓલું નારિયેલ નું આમ ફેરવવાની દુખી.
ફેરવી નાખો ને, નારિયેલ કેમ કરવું?
જણા જોઈને આંગળી.
એમને એક દિવસ તું હારે રાખ્યો શરીર ઓલું.
હાલો, પ્રસાદી થઈ ગઈ છે, પ્રસાદી લેવા.
ઝાપડિયું હે ભેગા લાગો. હા, એ મને તારી કોઈ
અર્થવર્ધન, આ બધા જો બુકડા ભરી ભરીને ખાય.
અરે તો કાર हमको भूख लगी है रे।
શું થાય છે ઝરણા?
અરે કાનાને ભૂખ લાગી છે.
અરે આમ તો જો દાબે. ચાલો સાડા ચાર વાગ્યા ને હવે આપણે જઈએ મેલડીમાં, એ ભાદરના dem ના કાંઠાવાળા મેલડીમાં. ચાલો હું લાલા તા હવની મોર જાય છે. લાલા તા આ શીખની ડુંગળી
સુધી થોડો
દીવો ચાલુ છે. એ અહીં માતાજી બેહેરા રવિડા. જય મેલડીમાં, જય મેલડીમાં.
સાવી પેટીમાં
સુવિધા બધી જો, બકડિયું, થાળી, તાહડા ને બધી બાઉલ ને. ચાલો આપણે ડોયલું ભરી આવી ડેમેથી. અહીંયા ડોલ ભરવાની અહીંથી ભાદરેથી, જો અહીંથી ભરી લઈ પાણી. આ ભરેલી છે ભાદર આખી આખી. તો ચાલો અહીંયા તો અગ્નિ પેટાવી દીધી છે. હાથ ધોવા માંડ્યા, સાપડી તૈયાર થઈ ગયા. લોટ બાંધવા વાળા કારીગર આજે પેલા ફરી ગયા છે.
કેમ જોવું?
આ તાજે tava
હાલો.
કમળ જોવા માટે. ક્યાં છે કમળ? ઢૂંઢ રહે હે કમળ, યહાં હે, વહાં હે, કિધર હે, કહાં હે, કહાં સે જાના હે.
અહીંથી.
यहाँ आओ, कैमरा को यथा यहाँ पर लाओ, यहाँ पर फोकस करो। देखो ये कमल है। क्या है? कमल।
કમો.
इंग्लिश में इसको लोटस कहते हैं। क्या कहते हैं?
Lotus.
L U T A S, lotus कहते हैं। और देखो तीन है, एक अंदर है पानी के। देखो માછલા ઉલ રહા હે, માછલા
મરી.
वो વहाँ પાછળ છે. તો જો અહીંથી નજારો કેવો સરસ મજાનો છે. જો સૂરજ અત્યારે હાથમાં છે અને કેવો સરસ મજાનો નજારો. જો અહીંયા આ કમળ છે, ત્રણ ખીલા છે. અત્યારે તો બંધ થઈ ગયા છે, સવારે છે અહીં પડી ગયા ને એટલે પેક થઈ ગયા, સૂરજમુખી જેવું કામકાજ છે. ટ્રેન આવે છે, ગાજે છે, પણ અહીંથી દેખાશે નહીં. પાવ મારે અંતર મંતર જંતર જીમ ટપક ધમ ધમ. જો કેવો અંજવારું થઈ ગયો.
ટમેટા ને બધું લઈ આવ્યો મગા.
રવિન
એ માં મેલડી હો.
નહીં હવે
ઓય મારું એ કરવું પડે.
ચાલો હવા છ થયા અને તાવોનું કમ્પ્લીટ થઈ ગયું અને હવે અંધારું થવા માંડ્યું છે. ઠામડાને એવું વિસરીને અંદર રાખી દીધું છે. એટલે હવે અમે નીકળી કેતા સિંહ. જો
હાલે ઉપર.
હાલો ઝરણા, જો અંધારાની અહીંયા છે. મોડું થઈ ગયું. બીક લાગે ઝરણા
ના
તને? દીશું
ના ના હા.
દીશું ને ઝરણાને બીક નથી લાગતી. જો કોણ કોણ છે?
અને પપ્પા અને કાકો બે કાકા
હમ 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 એટલે બીક નથી લાગતી. આ શું બોલે ઝરણા?
ઈ આવા ચકલા.
ચકલા બોલે.
બગલા બગલા.
તમારા ઘરે બોલે આવા ચકલા?
આ માથું થકવાડી દે.
ઓહ.
ઓ ના યાર, મેં.